હેલો હા શું મેં કર્યું છે ભાઈ તમે આ ગાડી નો કાચ ફોડ્યો તો પછી મારે કલાક કદાચ મોડું થયું મે તમને પૈસા માં નક્કી નથી દેવા જ ખબર કે આટલા પૈસા ઉલે છે સંબંધ માં મેં હા પાડી તમે ગાડી આડી ઉભી રાખી ગાડી ને લેલી હતી મારા બે મારા બે લવકુર થી સોગન જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો તો તમારા ભાઈ ભત્રીજો આર્યો તો ચાર એકડા થાર આડી ઉભી રાખી દીધી તમે કાયદેસર મારી આબરૂ માથ નાખ્યો છે હું બોલ બચન નથી આજ દી જીવો છો કરીને દેખાડ્યું છે પ્રોગ્રામ ગયા ભગવતમાં બોલો ગાડીનો કાચ પડ્યો તમે મેઘરાજ ને બોલાવ્યો ચાર એકડા થાર કોની છે રામભાઈ છે ને થાર થાર નહી એકડા થાર ગાડી કોની કાઢી અત્યારે તમે કાચ તોડ્યો તેની ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો ગાડી મારી લઈ લીધી આથી ટોલ થી ગાડી પાછી લઈ ગયા દેવા ખબર ની ગાડી ને ઉપાડીને લઈ ગયા હું દરબાર તમે મારું શું કર્યું અરે હું કલાક મોડો પડ્યો મેં તમારી તો ખાધું તમારું બટકું હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું તમારે એમ કેવાનું દેવ જો વાટે બેઠો આવો ગમે એટલા ફોન કર્યા પણ હું ગાવા બેઠો તો ના સોમ કે મારા છોકરા ની ફોન કર્યો દોઢસો દોઢસો ગાડી આપું છું ડિફેન્ડર આજે ભગવતસિંહ ચૌહાણ છે એમના ઘરે સનાથલ છે સનાથલ માં એમનું નજીક માં ખેતર કે વાડી છે ત્યાં આગળ ડાયરા ડાયરાનો પ્રોગ્રામ કરવાનો હતો એમના જે પિતાશ્રી છે એમના પુણ્યતિથી અને એ હતી એકવીસ તારીખે પહેલા જ્યારે દેવાયત ખવડ સાથે જ્યારે વાત થઈ હતી ત્યારે એકવીસ તારીખની વાત કરી હતી પરંતુ દેવાયત ખવડ એવું કીધું કે એકવીસ તારીખે એણે કોઈ એમને જે ડાયરી બનાવતા હોય તારીખની એમાં એકવીસ તારીખ ફ્રી નથી પાછો એમને ફોન કર્યો હતો એટલે કે વીસ તારીખ આપણે રાખી લઈએ તો તો સંધ્યા પછી આમ તિથિ પ્રમાણે જોવા તારીખ તારીખની રાત્રે બાર વાગ્યા પછી તો તારીખ થઈ જાય તો આ વાતને લઈને આયોજક ભગવતસિંહ ચૌહાણ છે એ સાથે એગ્રી થઈ ગયા એ બાદ જે આખી પરિસ્થિતિ ઊભી થઈ કે એમણે દેવાયત ખવડે ત્યાં સુધી કીધું હતું કે તમે કોઈ સ્ટેજની ચિંતા ના કરતા તમે સંબંધી છો મારા મોટા ભાઈ છો તમે કોઈ ઉપાધિ ના કરો એમને પેમેન્ટની વાત કરી તેમાં પણ એમણે કીધું કે એ બધું તમે અત્યારે છોડો આપણે પહેલા જે તારીખ નક્કી કરી છે તારીખ ઉપર ડાયરો કરી લઈએ અને સાથે સાથે એ સમયે ત્યાં આગળ બે કે દોઢ કલાક કે બે કલાક ત્યાં રોકાય આયોજકના કહેવા પ્રમાણે ત્યાંથી પછી નીકળી કે એમણે એમ પણ કહ્યું હતું કે હું દોઢસો દોઢસો ની સ્પીડે ગાડી ચલાવી અને તમારે ત્યાં પહોંચી જઈશ ત્યારે પણ આયોજકે એમને એમ કહ્યું હતું કે ભાઈ એકસો વીસ એકસો ત્રીસ કે સો ની સ્પીડે ગાડીઓ ચાલે દોઢસો ની સ્પીડે ગાડીઓ ન ચલાવાય આપણને તકલીફ થાય આ બધી વાત મારી અને આયોજક જે ભગવતસિંહ ચૌહાણ છે એમના સાથે લગભગ હમણાં એક કલાક પહેલા જ વાત થયેલી છે અને એમણે ત્યાં સુધી કહ્યું કે જે જગ્યાએ ડાયરો તો એ જ જગ્યા ઉપર એ જ સ્થળ ઉપર